નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dhartiputraમાં. આજથી બેઠું વરસાદનું મોટું નક્ષત્ર એટલે કે મિત્રો આદ્રા નક્ષત્ર. આદ્રા નક્ષત્રની અંદર કેટલો વરસાદ રહેશે, કયું વાહન, કેટલા દિવસ આ નક્ષત્ર ચાલશે, ખાસ કરીને મિત્રો હવામાન વિભાગ અને હવામાન શાસ્ત્રીઓ દ્વારા આ નક્ષત્રની અંદર ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો આ સંપૂર્ણ માહિતી આપણા વિડીયાની અંદર જોઈશું, તો વિડીયાને અંતપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તમને તરત જ મળી રહે. ખાસ કરીને મિત્રો વરસાદનું મુખ્ય નક્ષત્ર એટલે કે આદ્રા નક્ષત્ર. ખાસ કરીને મિત્રો આ નક્ષત્ર વિશે એવું કહેવાય છે કે વર્ષે આદ્રા તો કરે બારે માસ પાદરા. ખાસ કરીને મિત્રો જો આદ્રા નક્ષત્રની વાત કરીએ તો આ નક્ષત્રની શરૂઆત છે જેઠ સુદ ચૌદસ, વાર શુક્રવાર. ખાસ કરીને મિત્રો આ નક્ષત્રની શરૂઆત છે એકવીસ છ બે હજાર ચોવીસથી કરીને સાત સાત બે હજાર ચોવીસ સુધી આ નક્ષત્ર ચાલશે. આ નક્ષત્ર બેસવાનો સમય છે ચોવીસ કલાકને છ મિનિટ. આ નક્ષત્રનું વાહન છે તે મોર છે. ખાસ કરીને મિત્રો આ નક્ષત્રની અંદર પવન ફૂંકાય, બાફ વધે અને સમગ્ર રાજ્યની અંદર વાવણી લાયક વરસાદ છે તે પડતો જોવા મળે છે. ખાસ કરીને મિત્રો આદ્રા નક્ષત્રની જો લોકવાયકા વિશે વાત કરીએ તો આ વર્ષે આદ્રા નક્ષત્ર બે હજાર ચોવીસ દરમિયાન વાહન મોર જ છે, જે ખૂબ જ શુભમય ગણવામાં આવે છે. વાહન મોર હોવાથી સારી માત્રાની અંદર વરસાદના યોગો જોવા મળી રહ્યા છે. ખાસ કરીને મિત્રો આ નક્ષત્રને ચોમાસાનો મુખ્ય દરવાજો ગણવામાં આવે છે, કેમ કે નક્ષત્ર બેસતા જ હવામાનની અંદર મોટા ફેરફાર જોવા મળે છે. આકાશની અંદર ઘનઘોર વાદળા ચડવા લાગે છે, કેમ કે આ નક્ષત્રને ચોમાસાનું પ્રવેશદ્વાર ગણવામાં આવે છે. ખાસ કરીને મિત્રો જે વર્ષે આદ્રા નક્ષત્રની અંદર વાવણી લાયક વરસાદ થાય છે તે વર્ષ લગભગ સારું થતું હોય છે. આવા દાખલા છે તે ભૂતકાળની અંદર ઘણા વર્ષોથી જોવા મળી આવ્યા છે. જે વર્ષે આદ્રા નક્ષત્રની અંદર વરસાદ ઓછો પડ્યો હોય તે વર્ષ લગભગ નબળું થતું હોય છે. એટલે જ મિત્રો આદ્રા નક્ષત્રને જો વરસાદનો રાઉન્ડ જોવા મળે તો આ આવતું વર્ષ છે તે લગભગ બાર આનાથી ચૌદ આની વર્ષ જેટલું સારું થતું જોવા મળતું હોય છે. ત્યારે મિત્રો ખેડૂતો માટે ખૂબ જ સારા સમાચાર મળી રહ્યા છે, કેમ કે મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યની અંદર વરસાદને લઈને મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો તેમણે જણાવ્યું છે કે રાજ્યની અંદર આગામી અડતાલીસ કલાકની અંદર ચોમાસું છે તે સક્રિય થઈ જશે. ખાસ કરીને મિત્રો બાવીસ જૂન દરમિયાન રાજ્યની અંદર સારા એવા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આમ વરસાદ સાથે ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
આમ તેમણે વધુમાં જણાવ્યું છે કે કાચા મકાનોના છાપરા ઉડી જાય તેવો પવન ફૂંકાશે. ખાસ કરીને મિત્રો તેમણે વધુ જણાવ્યું છે કે એકવીસથી પચીસ જૂન દરમિયાન સાર્વત્રિક મેઘમહેર છે તે રાજ્યની અંદર જોવા મળશે. ખાસ કરીને મિત્રો રાજ્યના વિવિધ જિલ્લાઓની અંદર બેથી ચાર ઇંચ સુધીનો વરસાદનો રાઉન્ડ છે તે આદ્રા નક્ષત્ર દરમિયાન જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર સારા એવા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો હવામાન વિભાગ દ્વારા પણ આદ્રા નક્ષત્રની અંદર સાર્વત્રિક વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હાલ સૌરાષ્ટ્ર તરફ અરબી સમુદ્ર અને એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે, જેને કારણે મિત્રો પચીસ જૂન પછી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે રાજ્યની અંદર બાવીસ જૂનથી કરીને ઓગણત્રીસ જૂન દરમિયાન ચોમાસું રાજ્યના દરેક જિલ્લાઓની અંદર પહોંચી જશે. ખાસ કરીને મિત્રો વીસથી ત્રીસ જૂન દરમિયાન રાજ્યની અંદર મિત્રો હવામાન વિભાગ દ્વારા સાર્વત્રિક વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો આ વિડીયોની અંદર આટલું જ. જય હિન્દ.